ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરત જિલ્લાના માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા હતા. આ પ્રસંગે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી આદિવાસી વિકાસના વિભાગના હસ્તકના એકસો ને બે કરોડ રૂપિયાના વિવિધ વિકાસના કાર્યોનું પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. આ ઉપરાંત આદિજાતિ યોજનાઓના લાભાર્થીઓને મુખ્યમંત્રીના હસ્તે યોજનાકીય સહાય અને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ઉજવણીના સમયે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી પણ કરવામાં આવી છે. નવસારી જિલ્લા વહીવટી તંત્રે વાંસદામાં આંતરરાષ્ટ્રીય આદિવાસી દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકીય અને સામાજિક રીતે મહત્વના ઘણા બધા વાંસદા તાલુકા કોંગ્રેસનો ગઢ મનાય છે, જ્યાં બિરસા મુંડા એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી હતી. તેમણે રાજ્ય સરકારે કરેલા આદિવાસીઓને ઉત્સાહિત ગાથા ગાઈ અને આ કાર્યક્રમને રમતગમત ક્ષેત્રે પણ આદિવાસી સમાજના તેજસ્વી તારાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીએ આ પ્રસંગે આદિવાસીઓને એક થવા હાકલ પણ કરી હતી.
આજે ગુજરાતભરમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ અવસરે આદિજાતિ વિભાગ દ્વારા આ ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી તથા સૌ મંત્રીઓ વિવિધ સ્થળે આ કાર્યક્રમમાં આજે જોડાયા.